એક મે ગુજરાત સ્થાપના દિવસના અવસરે જાફરાબાદ નગરપાલિકાએ શહેરમાં સ્વચ્છતા જાળવવાના હેતુથી ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે નવી એજન્સીને જવાબદારી સોંપી. આ કામગીરીની આ કામગીરી માટે પંદરમાં નાણાં પંચમાંથી નાણાં ફાળવવામાં આવ્યા હતા અને આ નવી વ્યવસ્થાનું ઉદ્ઘાટન નગરપાલિકાના ચીફ ઓફિસર તથા અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે નગરપાલિકાના તમામ સભ્યો તથા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે શહેરની સ્વચ્છતા જાળવવા માટે નવી યોજના હેઠળ કાર્ય શરૂ થશે. ડોર ટુ ડોર કચરા કલેક્શન દ્વારા શહેરી વિસ્તારોમાં કચરાની ગંદકી ઓછી થશે તથા શુદ્ધ અને આરોગ્યપ્રદ વાતાવરણ નિર્માણ કરવામાં સહાય મળશે. જાફરાબાદ શહેરમાં નાગરિકો માટે આ નવી પહેલ યોગ્ય હોવાનો અંદાજ નગરપાલિકા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે અને લોકોને સહકાર આપવા માટે વિનંતી કરવામાં આવી છે.
જાફરાબાદ નગરપાલિકા દ્વારા આજે ગુજરાત સ્થાપના દિન પહેલી મેના દિવસે ડોર ટુ ડોર કચરાનું આજથી શરૂઆત કરવામાં આવી છે. ડોર ટુ ડોરનું કલેક્શનનું કામ વર્ષોથી જાફરાબાદ નગરપાલિકામાં થાય છે, પરંતુ આજે સ્પેશિયલી પંદરમા નાણાં પંચની ગ્રાન્ટ અન્વયે, સરકારશ્રીની મંજૂરી અન્વયે આપણે આ કામ એજન્સીને સોંપેલું છે અને આજથી એજન્સી આ કામ કરશે અને સોએ સો ટકા ડોર ટુ ડોર થાય, શહેરમાં ક્યાંય કચરો જોવા ના મળે અને સ્વચ્છતા સર્વેક્ષણમાં જાફરાબાદનો નંબર આવે તે માટે સમગ્ર નગરપાલિકા પરિવાર આ માટે કટિબદ્ધ છે અને સમગ્ર શહેરવાસીઓને પણ અમે અપીલ કરીએ છીએ કે આ ભગીરથ કાર્યમાં સૌ સાથે મળી અને આ કાર્ય પાર પાડીએ અને જાફરાબાદને આપણે સૌ.